Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. એકદમ મસ્ત મજાના આજે આપણે મસાલા પાપડ ઘરે તૈયાર કરી લઈએ. અને આ મસાલા પાપડ છે ને એકદમ અલગ રીતે બનશે, કારણ કે એની અંદર આપણે એક ચટણી નો ઉપયોગ કરવાનો છે અને એ છે આ લાલ મરચાંની ચટણી. આ મરચાંની ચટણીને કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. આ ચટણીની રીત કેવી રીતે છે એ પણ હું તમને બતાવી દઈશ. અને અત્યારે આ મસાલા પાપડ આપણે બનાવવાના હોય ને ત્યારે પાપડને છે ને હંમેશા તવામાં શેકવાનો છે, એને ડાયરેક્ટ નથી શેકવાનો. તવામાં શેકવાના કારણે આવી રીતે એને શેકવાનું છે. તવામાં જ્યારે પાપડ શેકશો ને ત્યારે બહુ સરસ રીતે શેકાઈ જશે. આવી રીતે એને શેકી લેવાનો છે. તવાને ગરમ કરી લેવાનો છે તવો, અને પછી મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લેવાનો છે અને પછી એને આવી રીતે દબાવી અને શેકી લેવાનું છે. તો પાપડ એકદમ સરસ રીતે ઇવનલી ચારે બાજુથી શેકાઈ જશે. અને આ જે ચટણીની મેં વાત કરી, આ ચટણીની જો તમને રેસીપી જોઈતી હોય ને તો મસાલા મમરા મેં બનાવ્યા હતા, મમરાની ચટપટી બનાવેલી છે. એ મમરાની ચટપટીની જે વાનગી છે ને એની અંદર મેં આ ચટણીની રેસીપી શેર કરી છે, તો તમે એવી રીતે બનાવી શકો છો. અને અહીંયા પણ હું તમને ફટાફટ કહી દઉં છું. જો આ રીતે પાપડ સરસ શેકાઈ ગયો છે અને એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે એને શેકી લેવાનો છે. હવે આ રીતે શેકેલો પાપડ હશે ને એના ઉપર તમે લગાવશો ને તો બધી જ વસ્તુ સરસ રહેશે અને સોગી નહીં થઈ જાય. આપણે જો તવા પરને બદલે જો ગેસ પર ડાયરેક્ટ પાપડ શેક્યો હશે ને તો એ સોગી થઈ જતો હોય છે ઘણી બધી વખત. અથવા તમે તળેલો પણ પાપડ લઈ શકો છો. અને આ ચટણીની જો હું તમને રીત જણાવું તો તમને મેં કહ્યું એ પ્રમાણે મમરાની ચટપટી બનાવી છે, એની અંદરથી તો મળી જ જશે. એના સિવાય હું તમને રીત આપી દઉં તો મરચાં લેવાના છે, એટલે કે મરચું પાવડર લેવાનું છે. એના પહેલાં ટમેટાં લેવાના છે, એક નંગ ટમેટું લીધેલું છે, 2 ટેબલ સ્પૂન દાળિયા લીધેલા છે. એની સાથે મેં લાલ મરચું પાવડર, ધાણા જીરું, સંચળ પાવડર, આમચૂર પાવડર, આ બધી જ વસ્તુ ઉમેરી છે અને પછી ક્રશ કરી લીધી છે. એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને આ ચટણી અત્યારે તો આપણે આ પાપડ ઉપર લગાવી રહ્યા છીએ, એના સિવાય ખાખરા ઉપર લગાવીને એના ઉપર થોડી ચીઝ છીણીને પણ જો તમે સર્વ કરશો ને તો પણ બહુ જ સરસ લાગશે. તો હવે આપણે મસાલા પાપડ તૈયાર કરી લઈએ. હવે સૌથી પહેલાં મસાલા પાપડ ઉપર આપણે મસાલા પાપડ બનાવવા માટે પાપડ ઉપર આપણે તેલ લગાવી લેવાનું છે. હંમેશા જ્યારે પણ તમે ઘરે મસાલા પાપડ બનાવતા હો ને ત્યારે તેલ લગાવી લેશો ને તો એના કારણે શું થશે કે મસાલો છે ને એ સોગી નહીં કરી દે પાપડને. નહીં તો આપણે જ્યારે પાપડ ખાઈએ ને એ પહેલાં જ પાપડ છે ને એકદમ સોગી થઈ જતું હોય છે. કિચનમાં બનાવીને બહાર આવે ત્યાં સુધીમાં જ પાપડ એકદમ સોગી થઈ જતું હોય છે. અને બીજું તમે જોયું ને કે જો આપણે તવા પર પાપડ શેક્યો હતો ને એના કારણે પાપડ છે ને એકદમ સરસ ફ્લેટ રહ્યો છે. જ્યારે આપણે ગેસ ઉપર પાપડ શેકીએ ને ત્યારે આટલો સરસ ફ્લેટ નથી રહેતો હતો. હવે એના ઉપર આપણે જે આ ચટણી તૈયાર કરી છે એ ચટણી લગાવી લેવાની છે. તમારી ઈચ્છા મુજબ લગાવવાની છે. થોડી ટેસ્ટી અને તીખી ચટણી છે, તો મજા આવે એટલી લગાવશો. તમને તીખાશ વધારે ગમતી હોય તો વધારે લગાવવાની, ઓછી ગમતી હોય તો ઓછી લગાવવાની છે. તો આ રીતે ચટણીને સ્પ્રેડ કરી લેવાની છે. અત્યારે તો જો આ રીતે ચટણી સ્પ્રેડ કરી છે, પછી આના ઉપર તમે થોડું પનીર છીણી લો ને તો પણ બહુ જ સરસ લાગે છે. હવે એના ઉપર આપણે ટમેટાં ઉમેરી દઈશું. હંમેશા મસાલા પાપડમાં છે ને થોડા વેજીટેબલ્સ તમે વધારે પ્રમાણમાં, એટલે કે ટમેટાં કાકડી છે એ થોડા વધારે લેશો ને તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. બહુ ઓછા તમે વેજીટેબલ ઉમેરશો ને તો મજા નહીં આવે. અને ટમેટાં જ્યારે પણ સુધારો ને ત્યારે અંદર વચ્ચેનો જે ઘરનો ભાગ હોય ને એ કાઢી લેવાનો છે, બીજવાળો ભાગ કાઢી લેવાનો છે અને પછી ટમેટાં સુધારવાના છે, તો ટમેટાં સરસ લાગશે. હવે એના ઉપર આપણે બારીક સુધારેલી કાકડી મૂકી દઈશું. એટલું કલરફુલ લાગે છે ને કે આવી રીતે તમને ભૂખ લાગી હોય ને તમને એવું થાય કે સલાડ ખાવું છે, પણ સલાડ ખાવાની ઈચ્છા ન થતી હોય કારણ કે સલાડ ભાવતું નથી હોતું, પણ આવી રીતે મસાલા પાપડ કરી અને તમે જો સલાડનો ઉપયોગ કરી શકો ને તો સરસ મજાનું સલાડ પણ પેટમાં જાય છે અને કંઈક ટેસ્ટી પણ તમને ખાવા મળે છે. હવે એના ઉપર થોડા પ્રમાણમાં કોથમીર છાંટી લઈશું. તમને વધારે ગમતી હોય તો વધારે પણ ઉમેરી શકો છો. હવે એક ચાટ મસાલો ઉપર છાંટવાનો છે. ચાટ મસાલામાં મેં શેકેલું જીરું પાવડર લીધેલું છે, એની સાથે શેકેલું જીરું પાવડર છે, એની સાથે સંચળ પાવડર છે અને થોડા પ્રમાણમાં આમચૂર પાવડર છે. આ ત્રણનું મિશ્રણ કરી અને આ મેં ચાટ મસાલો તૈયાર કર્યો છે. એ ચાટ મસાલો આપણે ઉમેરી લેવાનો છે. તમારા ઘરમાં જે પણ ચાટ મસાલો હોય એ પણ તમે લઈ શકો છો. જો આ રીતે મેં ચાટ મસાલો તૈયાર કરેલો છે તો એ ચાટ મસાલો આપણે ઉમેરી દેવાનો છે. ચાટ મસાલો ઉમેર્યા પછી 2થી 3 ટીપા લીંબુના ઉપરથી આમ લીંબુ તમે નીચોવીને રાખશો ને તો બહુ જ સરસ લાગશે અને એક પંચ મળશે તમને મસાલા પાપડમાં. અને ઉપરથી થોડી સેવ, યસ, આ એક કંઈક નવું છે, અલગ છે અને આના કારણે જ એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો ચોક્કસથી આ મસાલા પાપડ તમે તૈયાર ઘરે બનાવજો અને હા, કોમેન્ટો ચોક્કસ આપજો કે આ મસાલા પાપડ તમને કેવા ભાવ્યા. સલાડ તરીકે તમે ખાઈ શકો છો અને એમનેમ પણ તમે ખાઈ શકો છો. Is a starter તરીકે પણ તમે આ મસાલા પાપડને સર્વ કરી શકો છો. અત્યારે તો આપણે આ મોટી સાઇઝના પાપડ લીધેલા છે અને એની અંદર આપણે આવી રીતે સર્વિંગ કરેલું છે, પણ એના સિવાય પણ નાના નાના પાપડ પણ તૈયાર મળે છે. તો એ નાના પાપડ ઉપર પણ તમે બાઇટિંગ સાઇઝના પણ મસાલા પાપડ તૈયાર કરી શકો છો. તો મસ્ત મજાના મસાલા પાપડ તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ.